હરે કૃષ્ણ. સત્સંગ શ્રવણ કરનારા બધા જ ભક્તોનું સ્વાગત છે. બધા જ ભક્તોના ચરણમાં પ્રણામ. તો આજે આપણે સંપૂર્ણ ભગવદ્ ગીતા કોર્સ ભાગ ત્રેવીસમાં આપણે શ્રવણ કરશું. બધા જ ભક્તોનું સ્વાગત છે. હરે કૃષ્ણ. તો આજના સત્સંગમાં આપણે શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય એક અને શ્લોક ક્રમાંક સાત ના વિષયમાં શ્રવણ કરશું. તો સાત નંબરના શ્લોકમાં દુર્યોધન છે એ કૌરવ સેનાનું વર્ણન કરે છે. એટલે કૌરવ સેનાના જે મહારથીઓ છે તેનું વર્ણન કરે છે, કારણ કે એણે અત્યાર સુધી પાંડવોની સેનાના મહારથીઓનું વર્ણન કર્યું એટલે એને એવું થયું કે ક્યાંક મારા સેનાવાળા જે બધા છે એને એવું લાગશે કે ભાઈ આપણી સેના તો નબળી લાગે છે. એટલે એ કહે છે કે આપણી સેનાની અંદર પણ ખૂબ જ મોટા બધા મહારથી અને અતિરથીઓ છે, એમ કરી અને એ પોતાની સેનાનું વર્ણન કરે છે. શ્લોક ક્રમાંક સાત, અધ્યાય એક. અસ્માકં તુ વિશિષ્ટાય તાની બોધ દ્વિજોત્તમ નાયકા મમ સૈન્યસ્ય સંજ્ઞાર્થતાન બ્રવીમિ તે. અનુવાદ પરમગુરુ શ્રીલ પ્રભુપાદ દ્વારા. પરંતુ હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, તમારી જાણ માટે હું મારી સેનાના તે નાયકો વિશે કહું છું કે જેઓ મારી સેનાને દોરવણી આપવામાં વિશેષ યોગ્ય છે. એટલે હવે દ્રોણાચાર્ય છે એના સમક્ષ દુર્યોધન છે એ પોતાની સેનાની અંદર જે બળવાન અને શક્તિશાળી જે મહારથીઓ છે તેના વિષયમાં કહે છે કે આપણી સેનામાં કોઈ કમ નથી, આપણી સેના પણ ખૂબ જ શક્તિશાળી છે, એટલે આપણે મૂંઝાવાની જરૂર નથી. આવું દુર્યોધન છે એ એમના ગુરુને કહેવા માગે છે. ત્યાર પછીનો જે શ્લોક છે, એટલે કે શ્લોક ક્રમાંક આઠ, તેમાં દુર્યોધન છે એ એની સેનાના જે મહારથીઓ છે તેમનું નામ લઈ અને વર્ણન કરે છે. શ્લોક ક્રમાંક આઠ. ભવાન ભીષ્મશ્ચ કર્ણશ્ચ કૃપશ્ચ સમિતિજય અશ્વત્થામા વિકર્ણશ્ચ સોમદત્તિસ્તથૈવ ચ.
આ શ્લોકનું અનુવાદ પરમગુરુ શ્રી પ્રભુપાદ દ્વારા. મારી સેનામાં સ્વયં આપ એટલે કે તમે પોતે, ભીષ્મ, કર્ણ, કૃપાચાર્ય, અશ્વત્થામા, વિકર્ણ તથા સોમદત્તનો પુત્ર ભૂરિશ્રવા જેવા મહાપુરુષો છે કે જેઓ યુદ્ધમાં હંમેશા વિજય રહ્યા હતા. તો અહીંયા એ હવે એની સેનાનું વર્ણન કરે છે કે આપણી સેનામાં કોઈ કમ યોદ્ધાઓ નથી કે જેઓ ખૂબ જ શક્તિશાળી છે અને જે હંમેશને માટે જે વિજય રહ્યા છે, ત્યારે એને પરાસ્ત પ્રાપ્ત કર્યું નથી, એવા બધાય છે. તો આમાં પ્રથમ જે નામ છે એ શું લે છે? તો કે ભવાન એટલે કે તમે. ભીષ્મ પિતામહનું નામ વાસ્તવમાં પ્રથમ લેવું જોઈએ, એની જગ્યાએ અહીંયા જે નામ છે એ દ્રોણાચાર્યનું લે છે અને તેને કહે છે કે તમે અને ભીષ્મ પિતામહ એમ. આપણી સેનામાં આપ એટલે કે તમે અને ભીષ્મ પિતામહ, અને ત્યાર પછી ક્રમશર બધાયના નામ લે છે, કર્ણ અને કૃપાચાર્ય અને અશ્વત્થામા અને બધાયને. તો આ જે શ્લોક છે એની અંદર દુર્યોધન છે એ અહીંયા રાજનીતિનો ઉપયોગ કરે છે, કારણ કે આમ જોવામાં આવે એક સામાન્ય શિષ્ટાચાર પ્રમાણે, અને જો આપણે એમ જોઈએ કે ભાઈ વૈદિક જે સભ્યતા છે તે પ્રમાણે જોવામાં આવે તો એ પ્રથમ નામ કેનું લેવામાં આવે? તો તેના વિષયમાં લખે છે કે જે જ્ઞાનમાં, શક્તિમાં, અનુભવમાં, ભક્તિમાં અને કુલમાં કુળમાં જે મોટા હોય તેનું નામ પ્રથમ લેવાવું જોઈએ. કે જે આપણે સામાન્ય રીતે અહીં ભૌતિક પ્રકૃતિમાં એ જોઈએ છીએ કે કોઈ નેતાઓની સભા હોય તો એની અંદર એ આપણે જોઈએ છીએ જે શ્રેષ્ઠ હોય, ઊંચી પદવીવાળા હોય તેનું નામ પ્રથમ લેવાય છે. પ્રથમ માની લો વડાપ્રધાનનું નામ લેવાય છે ને તે પછી એનાથી નીચે ક્રમમાં જે આવતા હોય અને જે હાજર હોય એનું નામ લેવામાં આવે છે. એવી રીતે એક આ સામાન્ય શિષ્ટાચાર છે. છતાં પણ અહીંયા આપણે જોયું કે એમણે ભીષ્મ પિતામહનું પહેલું નામ ના લીધું, કારણ કે ભીષ્મ પિતામહ છે એ આપણે અહીં જેમ ચર્ચા કરી એમાં બધાયમાં શ્રેષ્ઠ હતા અને એની ઉંમર એ ખૂબ મોટી હતી, કારણ કે ચાર પેઢીથી આ ભીષ્મ પિતામહ છે.
એમનો ચાર પેઢી પૂરી થઈ જાય, આ ચોથી પેઢીએ કે પાંચમી પેઢીએ ભીષ્મ પિતામહ હોય છે, એટલે ઉંમરમાંય મોટા હતા અને તેઓ અનુભવે એની પાસે એટલો હતો. અહીંયા જે વર્ણન કરવામાં આવ્યું છે એ પ્રમાણે જ્ઞાનમાં, શક્તિમાં, અનુભવમાં, ભક્તિમાં, તો કે ભગવાનના પરમ ભક્ત હતા અને કુળમાં એમાં જે શ્રેષ્ઠ હતા, તો એનું નામ પ્રથમ લેવું જોઈએ. એની જગ્યાએ અહીંયા દુર્યોધન છે એ દ્રોણાચાર્યનું નામ પ્રથમ લે છે. તો શા માટે? તો એનું કારણ એ છે કે જો એ દ્રોણાચાર્યનું નામ ન લે પહેલાં અને ભીષ્મ પિતામહનું નામ લે તો બે વ્યક્તિ નારાજ થાય, અને જો દ્રોણાચાર્યનું નામ લે તો કોઈ નારાજ થાય નહીં. એ કેમ? તો એનું કારણ છે કે ભીષ્મ પિતામહ છે એ ક્ષત્રિય હતા અને દ્રોણાચાર્ય છે એ બ્રાહ્મણ હતા. તો ક્ષત્રિય જે છે એ બ્રાહ્મણ છે એનું કાયમી માન સન્માન કરતા હોય છે, એટલે બ્રાહ્મણને એ અગ્રેસર રાખતા હોય છે. અને એ બાબતમાં એ જાણતો હતો કે હું જો ભીષ્મ પિતામહનું નામ લઈ તો ભીષ્મ પિતામહ તો રાજી થાય કે ન થાય, પણ એને દુઃખે થાય, અને બીજું કે દ્રોણાચાર્ય છે એને વધારે દુઃખ થાય. એટલે એણે દ્રોણાચાર્યનું નામ પ્રથમ લીધું, જેથી કરી અને ભીષ્મ છે એ રાજી થાય અને દ્રોણાચાર્ય રાજી થાય. કારણ કે ભીષ્મ પિતામહ છે એને એ જ વસ્તુ ગમે છે કે ભાઈ જે બ્રાહ્મણ છે એ ક્ષત્રિયને આમ જોઉં તો એના સલાહકાર હોય છે, એને બધું જ્ઞાન આપતા હોય છે. અને આપણે જોઈએ તો એ કુળમાં પણ ઊંચામાં આવે છે, કારણ કે આપણે જોઈએ ને કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, તો એ પ્રમાણેની જે અવસ્થા છે એ પ્રમાણે બ્રાહ્મણ શ્રેષ્ઠ છે. એટલે અહીંયા દુર્યોધન છે એ બુદ્ધિપૂર્વક જ દ્રોણાચાર્ય છે એનું નામ પ્રથમ લે છે, અને તે પછી બીજા ક્રમમાં છે એમાં એ ભીષ્મ પિતામહનું નામ લે છે. ત્યાર પછી આપણે હવે આ જે પ્રથમ અધ્યાય છે એની અંદર આપણે જાજુ ખરું તો જે આમાં યોદ્ધા છે, જે જે પાત્રો છે એનો પરિચય આપણે મહાભારત આધારિત પ્રાપ્ત કરીએ છીએ. એટલે કદાચ બધાય શ્રોતાઓને થોડો આમાં ઇન્ટરેસ્ટ પ્રથમ અધ્યાયમાં ઓછો રહે, કારણ કે પ્રથમ અધ્યાયની અંદર આપણે જાજી ખરી ચર્ચા છે એ આ બધી કથાઓની કરીએ છીએ, એટલે એવું લાગશે કે ભાઈ આમાં તો કોઈ સિદ્ધાંતિક ચર્ચા આવતી નથી. પણ ભગવદ્ ગીતા જે છે એનો જે પ્રથમ અધ્યાય છે આમ જોવામાં આવે તો સેટિંગ the scene, એટલે કે આખું એક દ્રશ્ય તૈયાર થાય છે ભગવદ્ ગીતાને આવવા માટેનું. તો એના માટે આ પ્રથમ અધ્યાય છે. અને પ્રથમ અધ્યાયની અંદર આપણે જો સરળતાથી લેવું હોય તો બધાના નામ બોલી અને આગળ વધી શકીએ, પણ આપણે થોડો થોડો બધાય પાત્રો જે છે એનો પરિચય પ્રાપ્ત કરીએ છીએ. બીજું કે ઘણી બધી સિરિયલોમાં ને એમાં આપણે ભીષ્મ પિતામહ છે તો એનો જન્મ કેવી રીતે થયો, એનો વધ કેવી રીતે થયો છે, અત્યારે દ્રોણાચાર્ય છે તો એનો જન્મ કેવી રીતે થયો, એના પિતાનું નામ શું છે, પછી એનો વધ કેવી રીતે થયો છે અને એ મહાભારતમાં કયા પર્વમાં ક્યાં લખેલું છે, આ બધું આપણે જાણી શકીએ. એ કારણસર જ હું અહીંયા લગભગ બધાય પાત્રનો થોડો થોડો સંક્ષિપ્ત પરિચય આપું છું. તો હવે આગળનો જે આપણો સત્સંગ આવશે એની અંદર આપણે એ જાણશું કે દ્રોણાચાર્ય છે એના જન્મનો ઇતિહાસ અને તે મહાભારતના આદિ પર્વમાં છે, તેના વિષયમાં શ્રવણ કરશું. અને ત્યાર પછી જે દ્રોણાચાર્ય છે એના વધની કથા જે છે તેના વિષયમાં આપણે શ્રવણ કરશું આગળના સત્સંગમાં. તો આ બધાય જે પ્રથમ અધ્યાયના જેટલા સત્સંગ છે એમાં કદાચ બહુ સિદ્ધાંતિક ચર્ચા આવશે નહીં, પણ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયથી સિદ્ધાંતિક ચર્ચા આવશે અને ત્યાર પછી બીજા અધ્યાયના અગિયાર નંબરના શ્લોકથી પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ છે એ ભગવદ્ ગીતાનું જે વાસ્તવિક જ્ઞાન છે એ આપવાનું અર્જુનને ચાલુ કરશે. એટલે ત્યાં સુધી આપણે આવી થોડી થોડી કથાઓ કરતા રહેશું અને એવી રીતે બીજા અધ્યાય સુધી પહોંચશું. હરે કૃષ્ણ.